સત્સંગ કે સત્સંગ વિના મન સુધરે નહીં, સુરતા ભલે નિગમ પથ જાય. મનને ખોરાક એ સત્સંગ, કારણ કે સત્સંગ સિવાય આ મન સુધરે એમ નથી એમ. એટલે બાપુ કુંભારામે વાણીમાં કીધું, સત્સંગ કરીએ કે નિતાર સવાયો સડે વૈરાગ. પણ જે સંતોને વાણી છે એ સત્સંગ છે. એના લગભગ હવે સમજીએ છીએ, બધા સમજે છે. અને ત્યાં તો આ દૂર દૂરથી બધા ભેગા છે, ખાલી બોલાવવાનું જ નામ લાગે આમાં. બીજે ઠકાણ હોય ને તો આવું ન હોય. આ સમજણ છે. કારણ કે અરસપરસ એકબીજાના દર્શન થયા અને આ સંત મેળાવડો જ કહેવાય, બોલાવવાનું ન કહેવાય. પણ હમણાં આપણે કુંભારામ બાપાની વાણી બોલ્યા કે સતગુરુ શ્યામ મોના ઘડીએ ન વિહરે રામ, કોઈને વાલા રૂપાને એમ, પણ મારા સંતોનો વાલા હરિનામ. હવે એમાં આપણે વિચાર તો કરો કે સંતોને વાણે હું કહેવા માંગે છે, એમાં આપણે કયા ઠકાણે છીએ એ જોવાનું. આપણે આજે મારા તારીમાં છીએ, પણ બાપુ કુંભારામે વાણીમાં કીધું કે ગુરુ ચરણે જાય જો ભજન કરીએ તો પછી આ યાદે વ્યાધે ઉપાધે આ બધે મટી જાય. હવે આપણે એમાં કે એ આપણા જેમ ધંધો જ કરતા, પણ એ તો એમ બોલી ગયા કે મારું મન એમાં છે, હવે આપણું ક્યાં છે એ આપણે વિચાર કરવાનો. પછી કીધું કે ગુરુએ આપેલા ભક્તિના ભેદ શૂન્યમાં દીઠ્યા સન્મુખ દેવ. આ ગુરુ વચનની વાત કરી, ગંગા સતીને વચન કીધું, આ ઉપદેશ લીધો, પછી મારી વર્તી બધી શૂન્ય થઈ ગઈ. આપણાના કીધું ને એક સાખીમાં કે સંસારમાં રે સરસો મન મેરી પાસ, એ હરી કે મારો દાસ, એને મન હોંપવાની જરૂર છે. સંસારમાં હરખો રે, હાર વ્યવહાર બધા કરે, બધા સંતો કરતા ગયા એમ.
પણ મન એને હોપાઈ જાય તો. એટલે કીધા શૂન્યમાં દીઠા સન્મુખ દેવ. પછી પાછલી કડીમાં પણ એ જ વાત કરી કે સંસારિયાના વાલા ઘરના કામ. હું કીધું હવે ઘરના કામ એટલે કે આપણે વાડી ધંધો કરી એને ના, એ નહીં, કે સંસારિયાના વાલા ઘરના કામ, પણ મારા સંતોના વાલા હરિના નામ. પણ જે સંસારી ક્યાં કીધા કે જે ના સમજે, ઉપદેશ ન લીધો ને અને મારા તારા ને આ બધાય એમાં પડ્યા છે હજી કે, પણ સંતોને આ ન હોવું જોઈએ એમ, એ એમાં પડતા જ નથી. એટલે બીજી વાણીમાં પણ બાપા કુંભારામે એમ કીધું કે હસલાને સોઈ મોતીનો ચારો બગલા ગારાના માણે. આ તો બગલાનું કામ છે કે હંસને આનું નથી એમ. પછી વળી કીધું કે અરગા મેલી ઘરના કામ, આ બધું કે છોડી દીધો મેં. આમાં એવા કોક કોકના જ વાલા હરીના નામ છે. હવે આમાં કોક કોકની જ ગણતરી થઈ, પણ લગભગ આમાં તો બેઠા એને બધાને લાગે, કારણ કે આ ભાવ પ્રેમ છે ને, કે પ્રેમ વિના પ્રભુ રીતતા નથી. પ્રેમ લક્ષણ ભક્તિ ઉરમાં પ્રગટીને કરવો ન પડે કાંઈ, ગંગા સતી કહી ગયા. અને આ પ્રેમથી જ ભક્તિ થાય. પછી જે અનુભવ થયો એની વાત કરી કે ગગન મંડળમાં ઝબકે તેજ, રચિયા જગમગ જ્યોતિના ખેલ. હવે સંતો સંતો કે ગગન મંડળમાં રચિયા છે ખેલ, તો સંતો એમ કે ત્રિકોટી સુધી તો માયા છે, પણ જેને સુરતા શબ્દમાં લાગી જાય, ગગન મંડળમાં જાય, પછી કે આ ખેલ રચાય. નકર ત્રિકોટી સુધી તો સંતોને મત એવે છે કે પડી ગયા, પણ ભાવ ને પ્રેમ હશે ને તો વાંધો ના આવે. અને ભજન હોય, સંતોએ તેમાં મન ઉપર બહુ ભાર મૂક્યો. નકર કબીર સાહેબે તો એક સાખીમાં કહી દીધો કે મન કો તરંગો માર્ગ માર્ગે બસ હો ગયા ભજન, તારી આદત બડી સુધાર લે. પણ જો ભજનથી જ મનનો પકડ થાય એમ છે, બીજે હાથી નથી થાય. એટલે રવિ સાહેબે પણ વાણીમાં એ જ વાત કરી કે મુનિવર મન સમજાયા સમજી ચાલ્યા સદગુરુ શબ્દ છે પરિભ્રમ કો પાયા. સાધુભાઈ મુનિવર મન સમજાયા કે ગુરુના શબ્દથી જ આ સમજે એવો છે, બીજાથી નથી સમજે એવું. એટલે સંતોએ મન ઉપર ભાર બહુ મૂક્યો. આ બાપાએ પહેલી વાણી એ જ બોલ્યા કે મન તું સંતને નમે તાર તો મટી જાય તારા જન્મના જંજાર. હરિજન છે ખાણ હીરાની એના નમી નમીન જાણ. એમાં કઈ ખાણ હીરાની છે, હરિના જન એટલે સંત, પણ એ માત્ર આપણે પાત્ર બનવું પડે.
પછી ગુરુ મહારાજ આપણને ભજન આપે, એમ રેણી કેણીમાં રહી અને ભજન કરવું પડે, આસન કરવું પડે, તો આ વસ્તુનો દેખાય, અનુભવ થાય, નકર વાતે નહીં. અને સંતોએ આ મહેનત કરી છે. વિચાર તો કરો કે આ કુંભારામનો આ એને ભારત ખંડમાં નહીં, પણ હવે તો બારો ગુંજી રહ્યો છે. આ કઈ કમાઈ, આ કઈ કમાઈ? એટલે કીધું સંતોએ, નામ છે નિર્વાણ સંતો, ભજન છે બળવાન. આ ભજન સિવાય ન હોય, ભજન હોય ને તો જ આ આટલો પ્રગટ થાય. એટલે સંતોને કહો ભક્તિ કરો પાતાળમાં પ્રગટ હોય આકાશ, દાબી દુબી રહીને કસ્તુરી કેરી વાસ. આ દાબી દુબી નથી રહે હવે, આજને તો કાલ, પણ હાચે ભક્તિ કરીએ તો. નકે ઓલ્યા વારે કે ચાવે ખીચામાં હોય અને લઈને ફરી તો તાળા ન ખોલે, ખોલે પણ એને લગાડવી પડે. એટલે ખીમ સાહેબે કીધું ગુરુગમ કેરી કુટી કરે એટલે ઘટે મોહ કા તાળા, એ તાળાને દૂર કરો તો ઘટ ભીતર જ વાળા, પણ એ ચાવે લગાડવી પડે. જેમ ગુરુ મહારાજે કીધું ને એમ કરવું પડે. અને બધા કરો છો તે તો આમ સત્સંગ આટલો ને આટલો ચાલુ જ હોય, પણ ક્યાંય થાકતા નથી. આ ભાવ વગર ન થાય. આજ ગાનારા લગભગ ઘણા છે, થોડો આમ તો ઘણો નહીં. બોલી સદગુરુ મહારાજ.